નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ગત બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ વાર્ષિક પાટોત્સવ નિમિત્તે સમગ્ર ભારતમાં જ્યાં જ્યાં સનાતની વસે છે તેવા બધા જ સ્થાનોએ પોષ સુદ દ્વાદશના ધામધૂમથી મહાઆરતી તેમજ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે અબડાસાનું મુખ્ય મથક નલિયા ખાતે આજરોજ શનિવાર અગિયાર એક બે હજાર ચોવીસના રોજ બજાર ચોક નલિયા રામ મંદિર મધ્યે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સંગીતમય આરતી સાથે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો તેમજ બાળકો જોડાયા હતા. તેમજ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. તેમજ મહાઆરતી બાદ દાતાશ્રી દ્વારા પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા નલિયાના યુવા કાર્યકર્તા ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ બાય દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.